અરે મારી કંડિયા વાળી આવે. પણ કાલ અમને એમ હતું કે માંડવો આજ નહીં થાય. તો ઓશીતાનું મનસુખ બુવાનો ફોન આવ્યો, પ્રવીણ દાદા ભાઈ માંડવો કાલ ચાલુ છે બંધ છે? બાપા વરસાદ એટલો છે. તેથી મારી જગા રજાને મેળી એટલું કીધું કે હવારમાં થાંભલી રોય અને કદાચ હવારના ચારના ટકોરા પડે, એક ટેપુ પડવા દઉં ને તો મને કંડિયા વાળી મેલડીને ખોટા બોલી ગયા ભાઈ. ભીખાભાઈ, હરિભાઈ અને લાલાભાઈ, કાનભાઈ 500 અને 51 રૂપિયા માતાજીના નામ ઉપર. મહાકાળી નામ ઉપર અમારા ભાણભાઈ પરેશ રાઠોડને 151 રૂપિયાની પાઘડી બાંધે ભલાયું. એ તું તો જગા રાજાની દેવી, એ મેલડી જૂના રે ગઢના. એ હોય તો આવે, એ હોય તો આવે, એ નાગર હોય ને ટકોરો ન હોય, ટકોરો ન હોય. એ તારા હવા હવા મણના તાવા, એ મેલડી હવા હવા મણના તાવા, તવા તવા. એ તેલિયા તાવા વાળી રે બુટિયા બોકડ વાળી રે પાયા પાયા પાયા. એ તેલિયા તાવા વાળી રે બુટિયા કડા વાળી રે માયે માયે મા ખમા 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 કરતી આવે રે પરમાની મેલડી રમે રે. અલે મારી નાથા પરમાની હડકાઈ હલે હડકાઈ હલે બા હડકાઈ હલે બા. એ મારા સૂર્યા એકવાર મારો બની જા અને સિંદરા કેરા જો ઢીંગલા ધૂણાવડા તો મને નાથા પરમાની કાળિયા ખોટા ઓલી ખોટા ઓલી કે ખોટા ઓલી કે. આપી ભાઈ એ સૂર્યાની હારે રે જમા એ કણકા હારે રે અરે મારી દેવી હોય તો એ કંડિયા વાળી આવે માં. ટા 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 ટા. પણ આ તો મારી કંડિયા વાળી આવી, પણ એની હારે કોણ આવે બા? મારો જોગી સટાળો કેમ આવે? એ મુખમાં છે મોરલી, એ કાખમાં છે જોડી, એ માથે કરકારી કરના જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી માના. આ ભલકા પડો. હા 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 હા. જોગી બાબા ઉતારા ઓરડા મારા રાઠોડ પરિવાર, રાઠોડ પરિવાર. જોગી બાબા ઉતારા ઓરડા તે શું કોઈ બેડી કે રામોલ. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી માળા.
આ શ્યામ સ્ટુડિયો, હા સ્ટુડિયો, હા. હાલે મારું સોરઠ સાઉન્ડ હાલે, હાલે સાઉન્ડ હાલે, સાઉન્ડ હાલે. પણ અમારા મેઘા બાપુ મારી ખોડિયારના નામ ઉપર અને મારી મુજબપુરી નામ ઉપર 101 રૂપિયો દે. ભલે ભલે, ખમા ખમા. એ સોળે ભભૂતિ બાબો, સોળે ભભૂતિ. એ અલખ નિરંજન બાબા, અલખ નિરંજન દાદા દાદા. ગિરનારી બોલે બાવો, ગિરનારી બોલે. અમારો ભાણો, હા, અમારો ભાણો, હા. હાલે મારો જાફડો હાલે, જાફડો હાલે. અમારા ભાણભાઈ માં ફોટો ફિલ્મ ચલાળા 101 રૂપિયો. એ સોળે ભભૂતિ બાવો, સોળે ભભૂતિ. અલખ નિરંજન બાબા, અલખ નિરંજન દાતા દાતા. આ ગોપાલભાઈ, આ ગોપાલભાઈ, ગોપાલભાઈ. અરે કોને લાવી બાપ મારો ધૂણો જોગી. એ કાલુડી રી હાણી મારા જગમાં જગમાં જગમાં. કાલુડી રી હાણી મારા જગમાં. અલે મારી નટુ જાદુ કાળકા, જાદુ કાળકા, હાલે બા, કાળકા હાલે બા. ભવાની દેવી રી હાણી મારા જગમાં. હાલે મારી બગરાના ભોયરણ દેવા, ભોયરણ દેવા, હાલે બા. હાલે મારી પરવીન મહારાજની કાળકા, કાળકા. હાલે તારી ભેડી આવો મારા પવની કાળકારી હાણી મારા જગમાં. એ હોય તો આવે ને કાંઈ નો આવે. આ તો પરેશ રાઠોડ બેઠો ભાઈ, જેવી તેવી કાળકા જીબડો નો કઢાય. અમારા સુરેશભાઈ પરમાર ભાણિયા મારા પાસ આકરિયા નામ ઉપર 101 રૂપિયો. ભલે ભલે.
કિશોરભાઈ હેરિયા કરાકસ 101 રૂપિયા ભલાયું. પણ એ તો ભાઈ એકને જ મળ્યો તો ખીમા બાબરિયા, હોકા બાબરિયા, અને બીજો મળ્યો તો સુરતની અંદર હોકા બાબરિયા. હોકા બાબરિયા અમારા હોકા એકવાર હું બની જા, સુરતની બજારમાં નીકળી જા અને શીખરા કેરા જો ઢીકલા નો ધોણાવ ને તો મને ખેરાળીના બાદશાહ ખોટા બોલો, ખોટા બોલો કહેજે ભાઈ. કેમ આવે? હે મારા વાગડ માડિયાના વીર દાદા વારે બાબા, ઓ વારે બાબા. એ નો આવે તો એના ગુરુના સોગન, એના ગુરુના સોગન છે કે પાછા કર્યો. એ મારા હોકા બાબરિયાના દેવ દાદા વારે બાબા, ઓ વારે બાબા. અને મારા હરી બાબરિયાનો, હરી બાબરિયાનો પાસ કર્યો. પણ પાંચ આકરીઓ કેમ મળે? હરી બાબરિયાનો દીકરો મરી ગયો ને તો પાંચ આકરી નહોતું સીધ્યું ભાઈ. હા, ગોટેલા વાડીની અંદર મારો પાંચ આકરીઓ બેઠો, મારા હરી બાબરિયા. કદાચ તારે આમ જો, તારે આંખમાં આહુડો આવે અને ધરતી ઉપર પડે ત્યાં પેલા જો આવીને ઊભો ન રહું ને તો મને ખેરાળીના શોખના રાજા ખોટા બોલો કહેજે, ખોટા બોલો કહેજે. એ ઓય હોકા બાબરિયા, પરમારભાઈ ગૌતમભાઈ પરમાર પાંચ આકરી નામ ઉપર 201 રૂપિયો. પણ હોકા બાબરિયા અહીંયા નહીં, કદાચ માઢિયાના દરવાજા બંધ થઈ ગયા હોય અને મારો હોકો બાબરિયો માઢિયા જાય અને મારો ભાઈડો ખોખારો મારે અને માઢિયાના જો તાળા નો તોડી નાખું ને, એ હરી બાબરિયા મને પાંચ આકરી ગાળ દેજે, ગાળ ગાળ દેજે, ગાળ. પણ એટલા બધા વિનંતી ખરેખર જો કોઈને લટે પાંચ આકરીઓ હોય અને એકવાર જો ભાઈડો ખોખારો નો મારે ને તો એના હજી હાકરીના સોગન છે, સોગન છે કે પાંચ આકરીઓ, પાંચ આકરીઓ. બાકી પરેશ રાઠોડ બેઠો જેવા જેવા પાંચ આકરી ખોખારો નો લે, ખોખારો નો લેવાય. હું કે એ મારા વાગડ માઢિયાના વીર દાદા વારે બાબા, ઓ વારે બાબા. એ જેડી અધીરે હાકરી લાવો રે લાવો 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 લાવો. એ મારા ખીમા બાબરિયાના દેવ દાદા વારે બાબા, ઓ વારે બાબા. અલે ભાવેશ પરમારનો પાસ કર્યો, હાલે પાસ કર્યો, હાલે અલે ગોળપુર વાળો, પુર વાળો.
એ ભેળો મહાણી બોળિયો લાવ્યો રે લાવ્યો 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 લાવ્યો. એ મારા ખેતા કોળીના વીર દાદા વારે બાબા ઓ વારે. પણ બીજો કોને મળ્યો તો ભાઈ? બાબરાની અંદર કાના મેવાડાને મળ્યો હતો. હા, હજી જાજો સમાડીની અંદર કે મેવાડાની ડોહી હતી ભાઈ, અને મારણ કર્યું અને ડોહી બોટિયું લેવા ગઈ. અમુક એવા અટકટી એને ના પાડી, બોટિયું નથી, હામી પડી દીધો. આ તો મારો કાના મેવાડાનો દેવ છે ભાઈ મુકેશભાઈ. અને ડોહી ના પાડી દીધી. તેથી કાના મેવાડે એમ કીધું, ભલે ને જેટલી સીટીઓ વાગે એટલી વાગવા દ્યો, બોટી નો સડવા દઉં. તો માનજો ઊંચે નગરનો રાજા બોલ્યો, રાજા બોલ્યો તો. હા, હાલની તકની અંદર સમાડી ગામ છે, ત્યાં કદાચ કોઈ મારણનું શાક સડાવે અને આખી રાત સીટીઓ થવા દઉં ને તો માનજો હું કાના મેવાડાનો પાસ આકર્યો બોલ્યો, આકર્યો બોલ્યો. હાલે હરીશભાઈ. મારા આંબળીના પેટલાનો દેવ ભાઈ, મારા લખા વાઘનો ખીમડીયો, મારી આભા મળી નામ ઉપર 251 રૂપિયા ભલાયું. પણ એ તો ભાઈ એકને જ મળી બાબુ વીરાના ભાઈ. તમારા બાબુડા બધા જગતના શોખમાં નીકળી જા અને કદાચ 20 ના તો એક બી નો કરું ને તો મને લખા વાઘના ખીમડિયા ખોટા બોલો બોલો ભાઈ. હલે મારી ફૂલબાઈ, હલે ફૂલબાઈ, હલે. અરે એવી લાલબાઈ ફૂલબાઈ કેરબાઈ જોગણી, આહારે મારી ફૂલબાઈ જોગણી. યાંધણ વાલા માને યાંધણ વાલા, એ મારી જોમા ફૂલબાઈ ને યાંધણ વાલા મા. એ દેજો મા બાપ, હવે દેજો મા બાપ, મારી બટકું રોટલો દેજો મા બાપ.
હાલે મારું જેતપુર હાલે, મારું જેતપુર હાલે. એ મારો યતવી યારદાનો રાજા રે, એ મારો હોકા બાબરિયાનો રાજા, એ તું તો હરી બાબરિયાનો રાજા, એ હારે જોગાની મેલડી લાવ્યો. એ મારી પીપળવાના પેડલા વાળી, એ મારી દાદા જોગાની દેવી માં. કઈ જોગા કણબીની મેલડી એ નો આવે તેના ગુરુના સોગન, ગુરુના સોગન છે ને. આ તો પરેશ રાઠોડની કાળક્યાનો માંડવો છે, જેવી તેવી મેલડી હાકલો નો લેવાય. એ હજી કઈ દઉં, ઘૂસ મારતા વાર નો લાગે. હા.